તો આ તરફ સાબરકાંઠાના પોશીનામાં પવન સાથે વરસાદની શરૂઆત. સતત બીજા દિવસે પોશીના પંથકમાં વરસાદ. પોશીના સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ગરમીથી લોકોને રાહત મળી. તો છેલ્લા ચાર દિવસથી સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તેમાં આજે ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં સાબરકાંઠાના પોશીનામાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સમગ્ર વાતાવરણમાં પલટો આવ્યો છે, ઠંડક પ્રસરી ગઈ છે અને ગરમીથી લોકોને રાહત મળી છે. જો કે હાલમાં ભલે વાતાવરણમાં પલટો આવ્યો હોય, પરંતુ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સત્તર મે એટલે કે આવતીકાલથી વધુ એક વખત હીટવેવનો રાઉન્ડની શરૂઆત થશે. તો સાબરકાંઠાના પોશીનામાં પવન સાથે વરસાદ વરસ્યો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. છેલ્લા અડતાલીસ કલાકથી વાત કરીએ તો સાબરકાંઠામાં અલગ અલગ સમય પર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો.